હા, શું નામ છે તમારું?
કવાભાઈ.
હા કવાભાઈ, આજે બહુમાળી ભવન પાસે રામાપીરનું મંદિર આવેલ છે અને અષાઢી બીજની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. કઈ પ્રકારની ઉજવણી છે અને કેટલા આયોજકો સાથે છો?
આમાં આપણે આયોજકમાં અમે 25 છોકરા છે મારી પાસે કામ કરે એવા બધાય. અને ભવ્ય ઉજવણીમાં આપણે પૂરું ભોજન આપીએ જમવા માટે, ફૂલ થાળી જેને કહેવાય. એટલે માનો કે લાઈવ ભજીયા છે, દૂધ પાક છે, પછી મોહનથાળ છે અને દેશી ચણાનું શાક ને પૂરી છે. જે રામદેવ પીરને દેશી ચણાનું શાક ભાવે એ આપણે અહીંયા પ્રસાદમાં રામદેવ પીરને જમાડેલો છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો આપ?
આયોજક મારી પહેલાં જે હતા એ લોકો કેટલા વર્ષ કર્યું ખબર નથી. હું છેલ્લા 25 વર્ષથી હું કરું.
મંદિર કેટલા વર્ષ જૂનું છે?
55 વર્ષ.
55 વર્ષમાં આપને રામાપીર તરફથી કોઈ સારું કાર્ય થયું હોય ને તમને પ્રશંસા જાગી હોય એવો એકાદો?
આપણને રામદેવ પીરે જે સમયમાં હું રિક્ષા હલાવતો હતો અને આજે એની કૃપા છે આપણી ઉપર કે આજે ચાનો ધંધો છે બાજુમાં મારે અને સારો ચાલે છે રામદેવ પીરની દયાથી.
રાજકોટની નગર જનતાને શું કહેવા માગો છો?
બસ એકવાર વધારે રામદેવ પીરના આશીર્વાદ લે અને એના 20 વર્ષ જૂના કામ હોય, 100 વર્ષ જૂના કામ કરી રામો પીર કરી દે.